ડાંગ જિલ્લાના આહવા ખાતે પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરાયું ધ્વજવંદન. રાષ્ટ્રની આન, બાન અને શાન સમા તિરંગાને આહવાના ફલક પર લહેરાવી બા અદબ સલામી આપ્યા બાદ ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી અને આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ તેમજ પ્રજાજોગ સંબોધનમાં ડાંગના પ્રજાજનોને રાજ્ય સરકાર વતી પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી હતી. આ સાથે મંત્રીશ્રીએ લોકોના ઉજ્જવળ ભવિષ્યના આશીષ પાઠવ્યા હતા. કાર્યક્રમમાં શિસ્તબદ્ધ પરેડ અને માહિતીપ્રદ ટેબ્લોઝ અને પ્રસ્તુત રંગારંગ સાંસ્કૃતિક પ્રોગ્રામ લોકોમાં બન્યું આકર્ષણનું માધ્યમ. એક ભારત, એક રાષ્ટ્રના સંકલ્પ સાથે આગળ વધી રહેલા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ટીમ ગુજરાત એ પણ વિકસિત ભારત 2047ની પરિકલ્પનાને સાકાર કરવાની દિશામાં નક્કર પગલાં લીધા છે તેમ ગુજરાતના વિકાસની ગાથા વર્ણવતા પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું. રિપોર્ટર પ્રદીપ ગારગુડે સાથે દિનકર બંગાળ, Gramin Today News, Dang.
26મી જાન્યુઆરીના પ્રોગ્રામમાં ડાંગ જિલ્લાની અંદર હું ઉપસ્થિત રહ્યો હતો. મારા અધ્યક્ષપણા હેઠળ ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નેમ છે, વિકસિત ભારત દેશ, ઝડપથી વિકસિત ભારત દેશ બને, તેવી જ રીતે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે વિકસિત ગુજરાત બને તે દિશામાં આવનારા દિવસોમાં અમે સાથે રહીને ભારત અને ગુજરાત બંને વિકસિત દેશ બને એ દિશામાં અમે આગળ વધવા તરફ જઈ રહ્યા છે. આજે આ પર્વ તરીકે ઉજવણી તરીકે ખૂબ અહીંયા મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. મારા કલેક્ટર સહિત એસપી, જિલ્લા વિકાસ અધિકારી અને મારા સાથી ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક વિજયભાઈ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ મંગળભાઈ ગાવિત, સૌ બધા હાજર રહ્યા. તે બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.